એક આથી વાંસમાંથી બનેલી અગરબત્તીઓને પૂજનમાં સળગાવવી શુભ માનવામાં આવતી નથી. લગ્ન, જનોઈ, મુંડન વગેરેમાં વાંસની પૂજા કરવામાં આવે છે. લગ્નોમાં વાંસથી મંડપ બનાવવામાં અને સજાવવામાં આવે છે. આથી પૂજા વિધિઓમાં વાંસમાંથી બનેલી અગરબત્તીઓને સળગાવવી નિષેધ માનવામાં આવે છે. ઉજ્જૈનના પંડિત આનંદ ભારદ્વાજે જણાવ્યું કે હંમેશા બે અગરબત્તી સળગાવવી જોઈએ. આનાથી દેવી દેવતાઓની કૃપા બની રહે છે અને ઘરમાં શાંતિ અને સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. ચાર અગરબત્તી સળગાવવી શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. આને વિશેષ ધાર્મિક અનુષ્ઠાનો અને યજ્ઞોમાં વાપરવી અત્યંત લાભદાયી હોય છે. ચાર અગરબત્તી સળગાવવાથી અગરબત્તી સળગાવવાના નિયમનું વર્ણન પણ શાસ્ત્રોમાં કરવામાં આવ્યું છે. અગરબત્તી સળગાવવાના નિયમ હેઠળ માત્ર એ જ અગરબત્તી સળગાવવી જોઈએ જે એકદમ સાચી હોય અને ક્યાંયથી તૂટેલી ન હોય. ઘરમાં ઉત્પન્ન થતી બાધાઓ અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે એવું માનવામાં આવે છે. માત્ર એ જ અગરબત્તી સળગાવો જે સુગંધિત હોય. અગરબત્તી સળગાવતી વખતે તેના પર ફૂંક ન મારો. અગરબત્તી સળગાવવાના નિયમ હેઠળ આને સળગાવ્યા પછી તેને ચારે દિશા તરફ ફેરવો.